૧૨૭ દિવસ પછી ૯ જુલાઈ ૨૦૨૫થી ગુરુનો ઉદય થશે. ધનુ રાશિ વિશે ૧૦ મોટી આગાહીઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ ૧૨ વર્ષ પછી ૯ જુલાઈ ૨૦૨૫થી ગુરુનો ઉદય લગભગ ૨૭ દિવસ માટે થવાનો છે, જેના કારણે ગુરુના ઉદયને કારણે તમામ ૧૨ રાશિઓના જીવનમાં સકારાત્મક અને નકારાત્મક બંને જોવા મળશે. મિત્રો, ગુરુનો ઉદય થતાં જ તેનો પ્રભાવ કેટલીક રાશિઓ પર પડશે અને કેટલીક રાશિઓને વ્યસ્ત રાખશે. હા મિત્રો, ગુરુનો ઉદય થતાં જ તેની જબરદસ્ત અસર બધી ૧૨ રાશિઓ પર જોવા મળશે. તો આ સમય દરમિયાન ધનુ રાશિના જાતકો, ચાલો જાણીએ કે ગુરુના ઉદયથી તમને શું લાભ થશે અને તમારે શું સાવચેતી રાખવી પડશે. તો મિત્રો, તમારે આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા ધનુ રાશિના જાતકો માટે એક ખૂબ જ ખાસ સંયોગ લાવશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે બધા ગ્રહો સમયાંતરે તેમની રાશિ અને નક્ષત્રો બદલતા રહે છે, જેની બધી ૧૨ રાશિઓના જાતકો પર સુખદ અને અપ્રિય અસર પડે છે. ગુરુ ગ્રહની રાશિમાં પરિવર્તન ઉપરાંત ઘણા ગ્રહો પણ વક્રી અને અસ્ત થશે. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ ગ્રહ અસ્ત થાય છે ત્યારે તેની બધી રાશિઓના જીવન પર સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની અસરો પડે છે. મિત્રો, ૧૨ વર્ષ પછી ગુરુ એટલે કે દેવગુરુ ગુરુ મિથુન રાશિમાં ઉદય કરશે, જે લગભગ ૨૭ દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે. મિત્રો, ગુરુ જ્ઞાન, શિક્ષણ, સંપત્તિ, બાળકો અને ધર્મના કારક ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલે છે. દેવતાઓના ગુરુ ગુરુને સૌથી શુભ અને મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તેની સ્થિતિમાં થોડો ફેરફાર ચોક્કસપણે દરેક રાશિના લોકોના જીવનને કોઈને કોઈ રીતે અસર કરે છે. તમને જણાવી દઈએ કે ગુરુ લગભગ એક વર્ષ પછી મિથુન રાશિમાં પ્રવેશ કર્યો છે. આ સાથે ગુરુ ૯ જુલાઈ ૨૦૨૫ના રોજ રાત્રે ૧૦:૫૦ વાગ્યે મિથુન રાશિમાં ઉદય કરશે અને લગભગ ૨૭ દિવસ ઉદય રહ્યા પછી તે ૭ ઓગસ્ટના રોજ અસ્ત થશે. મિત્રો, મિથુન રાશિમાં ગુરુનો ઉદય ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી નાણાકીય લાભની સાથે વ્યવસાય નોકરીમાં પણ લાભ મેળવી શકાય છે. તો ધનુ રાશિના જાતકો, ચાલો આપણે તે ૧૦ મોટી આગાહીઓ વિશે જાણીએ. ગુરુની ઉદય સ્થિતિ શું લાભ આપશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
જેથી આપણે તે 10 મોટી આગાહીઓ વિશે જાણીએ. નંબર 1, ધનુ રાશિની પહેલી આગાહી કહે છે કે 9 જુલાઈ 2025થી ગુરુનો ઉદય તબક્કો તમને 27 દિવસ માટે ફક્ત લાભ આપશે. હા મિત્રો, આ રીતે ગુરુ ગ્રહનો શુભ પ્રભાવ ધન રાશિના જાતકો પર 27 દિવસ સુધી જોવા મળશે. ગુરુ ગ્રહના પ્રભાવથી તમને સારો લાભ મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિમાં ગુરુ લગ્નમાં બેઠો છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, 9 જુલાઈએ ગુરુ ગ્રહના ઉદયથી આ રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં લાભ મળી શકે છે. તમારા જીવનમાં નકારાત્મકતા ધીમે ધીમે ઓછી થઈ શકે છે, જે નાણાકીય અને સ્વાસ્થ્ય બંને બાબતોમાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોશો. દેવતાઓના ગુરુના આશીર્વાદથી તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. આ સાથે આ સમયે જૂના દેવા અથવા નાણાકીય અવરોધોમાંથી મુક્તિ મળવાની શક્યતા છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી સરકારી કામ માટે પરેશાન છે, તો મિત્રો, સરકારી કામમાં અટવાયેલા કામ આગળ વધશે અને લાંબા સમયથી ચાલી રહેલા અવરોધો દૂર થશે. તમારા બાળકો સંબંધિત ચિંતાઓ ઓછી થશે અને તેમની પ્રગતિ જોવા મળશે. જ્યારે આ સમયે તમને ફક્ત વિદેશ યાત્રાથી જ ફાયદો થશે. હા મિત્રો, 12 વર્ષ પછી 9 જુલાઈથી 27 દિવસ સુધી ગુરુની શુભ દ્રષ્ટિ તમારા પર જોવા મળશે. હા મિત્રો, ધનુ રાશિના જાતકો. નંબર 2, ધનુ રાશિની બીજી આગાહી કહે છે કે 12 વર્ષ પછી ગુરુ મિથુન રાશિમાં ઉદય પામતાની સાથે જ આ સમય તમારા કારકિર્દીમાં સારા લાભ અને સફળતા લાવશે. હા મિત્રો, આ સમય દરમિયાન દેવતાઓના ગુરુની શુભ દ્રષ્ટિથી તમે તમારા કારકિર્દીમાં સારા ઉછાળા જોશો. તમે કૂદકે ને ભૂસકે વિકાસ પામશો. 9 જુલાઈથી 27 દિવસ સુધી ગુરુદેવની અનંત કૃપાથી તમારા બધા કાર્ય તમારા પક્ષમાં થશે. 9 જુલાઈથી 27 દિવસ સુધી તમારી આવકમાં સારો વધારો જોવા મળશે અને સમાજમાં તમારી સ્થિતિ મજબૂત થશે. ગુરુની ઉદય સ્થિતિ કેટલાક લોકોને નોકરી ગુમાવ્યા પછી ફરીથી સારી નોકરી મળવાની શક્યતા ઊભી કરશે. નસીબ ઘણી પરિસ્થિતિઓમાં તમારો સાથ આપશે અને ઘણા સારા વિકલ્પો તમારી પાસે આવશે, જે તમને માનસિક શાંતિ આપશે. હા મિત્રો, જે લોકો નોકરી કરે છે અને વ્યવસાય કરે છે તેઓ ખૂબ સારી રીતે પ્રગતિ કરી શકે છે.
આ સમયે તમે તમારા લાંબા સમયથી ચાલતા દેવાથી પણ મુક્તિ મેળવી શકો છો. હા મિત્રો, 9 જુલાઈથી 27 દિવસ સુધી ગુરુના શુભ દર્શન તમારા કારકિર્દી માટે ફક્ત લાભ જ આપશે. મિત્રો, 9 જુલાઈથી તમને તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી બધી તકો મળશે, જેમાં તમે તમારી જાતને સાબિત કરવામાં સફળ થશો. આ સમયે તમે તમારા કરિયરમાં ફેરફાર કરવાનું જોખમ પણ લઈ શકો છો. તે જ સમયે વિદેશમાં સ્થાયી થવા માંગતા લોકો માટે સારી તકો ઊભી થઈ રહી છે. તે જ સમયે નોકરી કરતા લોકોને તેમની મહેનતનું સારું પરિણામ મળશે. આ સમયે તમને કામથી વધુ લાભ મળશે. તમે તમારા સપનાઓની નજીક આવી શકો છો. તમને ઘણી નોકરીની ઓફર મળી શકે છે અથવા તમને પ્રમોશન પણ મળી શકે છે. હા મિત્રો, ગુરુની ઉદય સ્થિતિ તમારા વ્યાવસાયિક જીવનમાં વધારો કરી શકે છે. તમને કામ સંબંધિત મુસાફરીઓથી ફાયદો થશે. તમારે તમારા કારકિર્દી પર સંપૂર્ણ રીતે કામ કરવાની જરૂર છે અને તમે તમારા કારકિર્દીમાં તે બધું પ્રાપ્ત કરશો જે તમે લાંબા સમયથી કરવા માંગતા હતા. હા મિત્રો, આ સમયે તમે ઘણી નવી વસ્તુઓ શીખી શકો છો જે તમારા વિકાસમાં મદદ કરશે. તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે. તમારે થાકવાની કે રોકાવાની જરૂર નથી. તમારે ફક્ત સખત મહેનત કરતા રહેવું પડશે. તમારે તમારી કારકિર્દીમાંથી વિરામ લેવાની જરૂર નથી. હા મિત્રો, ગુરુનો ઉદય તબક્કો તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમે 9 જુલાઈથી 27 દિવસ એટલે કે 7 ઓગસ્ટ સુધી હેડલાઇન્સમાં રહેશો. હા મિત્રો. નંબર 3, ધનુ રાશિની ત્રીજી આગાહી કહે છે કે 9 જુલાઈથી 7 ઓગસ્ટ 2025 સુધીના સમગ્ર 27 દિવસ માટે ગુરુનો ઉદયકાળ મહિલાઓ માટે તેમના સપના પૂરા કરવા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. હા મિત્રો, લાંબા સમય પછી પોતાની કારકિર્દી શરૂ કરવા માંગતી સ્ત્રીઓ માટે આ શ્રેષ્ઠ સમય છે. નવી શરૂઆત માટે સમય સારો છે. તમને તમારા દરેક પ્રયાસમાં સફળતા મળી શકે છે. હા મિત્રો, જે મહિલાઓ લાંબા સમયથી કામ કરી રહી છે તેઓ તેમના જીવનમાં ખુશીનો અનુભવ કરશે. આ સમય તમારા દરેક પ્રયાસમાં સફળતા લાવશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ગુરુનો ઉદય તબક્કો આખા 27 દિવસ સ્ત્રીઓ માટે ખૂબ જ સારો રહેવાનો છે. હા, ધનુ રાશિના જાતકો માટે.
નંબર 4, ધનુ રાશિની ચોથી આગાહી કહે છે કે 9 જુલાઈથી 7-20 ઓગસ્ટ 1925 સુધી 12 વર્ષ પછી ગુરુ મિથુન રાશિમાં ઉદય કરશે. આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે ખરાબ પરિણામો લાવશે. હા મિત્રો, દેવતાઓના ગુરુ ગુરુના શુભ દ્રષ્ટિકોણથી આ સમય વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોમાં તમને સફળતા મળશે. જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય અથવા તમે કોઈ શિક્ષણ સંબંધિત બાબતના પરિણામની રાહ જોઈ રહ્યા છો, તો આ સમયે તમને સારા પરિણામ મળી શકે છે. હા મિત્રો, જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જઈને પોતાનું સ્વપ્ન પૂર્ણ કરવા માંગે છે તેઓ આ સમયે સરળતાથી વિદેશ જઈ શકશે. આ 27 દિવસો દરમિયાન તમને તમારા જીવનમાં ગુરુના વિશેષ આશીર્વાદ મળશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 12 વર્ષ પછી મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને ધનુ રાશિમાં અપાર લાભ આપશે. હા મિત્રો. નંબર 5, ધનુરાશિ 5 મીટર આગાહી. તેમાં કહેવામાં આવ્યું છે કે 12 વર્ષ પછી 9 જુલાઈ 2025થી 27 દિવસ સુધી પારિવારિક સંબંધોમાં કડવાશનો અંત આવશે. આ સમયે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ગુરુની ઉદય સ્થિતિ તમારા અંગત સંબંધોને મજબૂત બનાવશે. હા મિત્રો, આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યનું આયોજન થઈ રહ્યું છે અથવા જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો તમારી યાત્રા સફળ થશે. આ સમયે સમાજમાં તમારો સંપર્ક વધી શકે છે. તમારા જૂના મિત્રોને મળવાથી તમારો તણાવ દૂર થશે. તમે માનસિક શાંતિ અનુભવશો. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ગુરુની ખાસ કૃપા 9 જુલાઈ 2025થી 27 દિવસ સુધી તમારા પર રહેશે. હા મિત્રો. નંબર 6, ધનુ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 12 વર્ષ પછી 9 જુલાઈથી 27 દિવસ સુધી દેવતાઓના ગુરુનો ઉદય તબક્કો તમારા પ્રેમ અને વૈવાહિક સંબંધ માટે ખૂબ જ અદ્ભુત સાબિત થવાનો છે. હા મિત્રો, આ રીતે તમારા લગ્ન જીવનમાં ખુશી ફેલાશે. તમારા લાંબા સમયથી ચાલતા સંબંધોમાં રહેલી કડવાશ દૂર થશે. ગુરુની અનંત કૃપાથી તમે આ સમયે એક નવી અનુભૂતિનો આનંદ માણશો. 9 જુલાઈ 2025થી આ સમય રોમાંસથી ભરેલો રહેવાનો છે. તમારા જીવનમાં પ્રેમનો ઉદય થશે. તમારા ગુરુની કૃપાથી તમારો પરસ્પર પ્રેમ વધશે. સમયની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે અને તમને રોમાંસની તકો પણ મળશે. તમને તમારા જીવનસાથી અને પરિવાર બંને તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારું લગ્નજીવન મધુર રહેશે.
આ સમયે તમે પ્રેમના ચાસણીમાં ડૂબેલા જોવા મળશે. તમે તમારા સંબંધો અને પ્રેમને પ્રાથમિકતા આપશો. ગુરુદેવ ગુરુના શુભ પરિણામોથી પતિ પત્ની વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે અને તમે સાથે મળીને ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો થઈ શકે છે. જો તમે કોઈને પ્રેમ કરો છો તો તમારા સંબંધને પરિવારની મંજૂરી મળી શકે છે. તમે પ્રેમ કુંડળીના બંધનમાં બંધાઈ શકો છો. તમારા પરિવારમાં ઉજવણીનું વાતાવરણ રહેશે અને તમે તમારા પ્રિયજનોની સંગતમાં ખુશ સમય પસાર કરશો. આ સમયે તમે તમારા ઘણા સપના પૂરા કરી શકો છો. લગ્ન જીવનમાં પરસ્પર સમજણ વધશે. હા મિત્રો, તમે તમારા ભવિષ્ય વિશે સોનેરી સપના જોઈ શકો છો. તમારા સપના પૂરા કરવા માટે તમારે એકબીજાના વિચારોનો આદર કરવો પડશે, તો જ તમારી પ્રેમની ટ્રેન પાટા પર દોડશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 9 જુલાઈથી ગુરુ 27 દિવસ માટે ઉદય પામશે અને તમે તમારા જીવનમાં ખૂબ જ સારી અસર જોશો. હા મિત્રો, સમયનો લાભ લો અને તમારા જીવનમાં આગળ વધો, તમને લાભ મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો મિત્રો. આભાર.